નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના હિન્દી વિષયની dritiya satrant parixa 2024નું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ અસાઇનમેન્ટ તમારા માટે એટલા માટે ખૂબ ઉપયોગી છે કારણ કે આપણે જે અધ્યયન નિષ્પત્તિઓ છે, જે બ્લુ પ્રિન્ટ છે, તેના આધારે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે, જે તમારી પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે દ્વિતીય સત્રાંત પરીક્ષાનો તેનો અભ્યાસ કરી લેવો, તેની તૈયારી કરી લેવી, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકાય. અને શિક્ષકોએ પણ પોતાના વિદ્યાર્થીઓને પુનરાવર્તન કે રિવિઝન અથવા તો તૈયારી કરાવવા માટે આ અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ અસાઇનમેન્ટની જે પીડીએફ છે તે મેળવી લેવી, જેથી કરીને તેઓ સારામાં સારી રીતે તૈયારી કરી શકે. અસાઇનમેન્ટની પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના હિન્દી વિષયની dritiya satrant parixa 2024નું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો સર્વપ્રથમ જોઈએ તો આપણને અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે ક્યાં, કોણ, કબ, કહાં, ક્યોં और कैसे વાલે પ્રશ્નો કો ઉત્તર લિખિત રૂપ में દેતે हैं, જેના કુલ 12 માર્ક્સ છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1 એ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ, જેના કુલ 4 માર્ક્સ છે. તેમાં પહેલો સવાલ, મજબૂર કોણ હે? હવે અહીંયા જો ચાર પ્રશ્નો પહેલાં વિકલ્પોના સ્વરૂપમાં આપણે લીધેલા છે, બરાબર? તો મજબૂર કોણ હે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દીપક. કવિ કિસે ન બાંટને કે લીએ કહતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી, ઇન્સાનો કો. ત્રીજું, કિસકે બિના જગ સુના રેગિસ્તાન હૈ? તો જવાબ આવશે પ્યાર. ચોથું, પ્યાસી કોણ હે? તો જવાબ આવશે ચટ્ટાન. જો મિત્રો, ચાર અહીંયા વિકલ્પો પૂછાવાના છે, પણ આપણે અહીંયા ચાર કરતાં વધારે વિકલ્પો લીધા છે, ચોપડીની અંદર જેટલા પણ પૂછાઈ શકે એટલા બધા જ, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અહીંયા અભ્યાસ કરી શકે, મહાવરો કરી શકે, પ્રેક્ટિસ કરી શકે. શાસ્ત્રીજી કે લીએ કર્મ ક્યાં થા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઈશ્વર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વિનમ્ર ही પૃથ્વી કે વારિસ હોંગે ઇસ ઉક્તિ ખાલી જગ્યા કી હૈ યહ ઉક્તિ? તો જવાબ આવશે બાઇબલ. ત્યાર પછી સાતમો સવાલ, શાસ્ત્રીજીને અપની શિક્ષા કહાં પૂરી કી? તો અહીંયા શું જવાબ આવશે? વિકલ્પ બી, કાશી વિદ્યાપીઠ મેં.
ત્યાર પછી આઠમો સવાલ, ભારત કે નવવે રાષ્ટ્રપતિ કોણ ધ? તો જવાબ આવશે વિકલ્પ બી, શ્રી શંકર દયાલ શર્મા. નવમો સવાલ, બાબા ભારતી કે ઘોડે કા નામ ક્યાં થા? તો જવાબ આવશે વિકલ્પ એ, સુલતાન. દસમું, બાબા ભારતી કહાં રહતે ધ? તો જવાબ આવશે વિકલ્પ ડી, મંદિર મેં. ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. જો તમે અસાઇનમેન્ટની, જૂના પ્રશ્નપત્રની કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેની અસાઇનમેન્ટ અથવા તો અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવી લેજો, કારણ કે અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તમારા જે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, તમારી જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે મૂકેલા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. તો વિદ્યાર્થીઓ પણ સારી રીતે તૈયારી કરી શકે અને શિક્ષક મિત્રો પણ પોતાના વિદ્યાર્થીઓને સારી તૈયારી કરી શકે એટલા માટે અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. જો અહીંયા નંબર આપેલો છે, વોટ્સઅપ પર સીધી તમારે પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા તો નીચે તમને લિંક પણ આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બી, પ્રશ્નો કે સંક્ષિપ્ત મેં ઉત્તર લીખીએ, કિન્હી 4, જેના કુલ 8 માર્ક્સ છે. હવે કુલ 8 માર્ક્સનો પ્રશ્ન છે એટલે એક પ્રશ્ન જે છે તે, એટલે કે એક સવાલ જે છે તે 2 માર્ક્સનો છે. તો જોઈએ, ઇન્સાન કો બાંટને કા અર્થ ક્યાં હૈ? તો તમે જોઈ શકો છો કે પ્રશ્નની સાથે સાથે ઉત્તરો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. તો તમે જોઈ શકો છો કે આ પ્રશ્નની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે છે તે બધા જ પ્રશ્નો અહીંયા આપણે લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે આ જે તમામ સોલ્યુશન જે છે, આ સમગ્ર અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી શકે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 4 પ્રશ્નો જ પૂછાવાના છે, બરાબર? પરંતુ આપણે અહીંયા 4 કરતાં વધારે પ્રશ્નો લીધા છે અને એટલા પ્રશ્નો લીધા છે કે જે ચોપડીની અંદર આપેલા છે અને અહીંયા જેટલા પૂછાઈ શકે એટલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તમામ પ્રશ્નોનો અભ્યાસ કરી શકે. આ 12મો પ્રશ્ન જે છે તે જોઈ શકો છો. ત્યાર પછી સવાલ નંબર 13. હવે આપણે આગળ જોઈએ આગળની અધ્યયન નિષ્પત્તિ. તો અહીંયા કહ્યું છે કે કાવ્ય ઓર પરિચ્છેદ પઢકર સમીક્ષા કરતે હૈ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. અને ત્યાર પછી એમને નીચે કેટલાક પ્રશ્નો આપણને આપેલા હોય એ પ્રશ્નોના આપણે ઉત્તર મેળવવાના છે. જો તો પેરેગ્રાફ ઉપરથી કહ્યું છે કે નીચે દિએ ગયે શબ્દો કા સમાનાર્થી શબ્દ પરિચ્છેદ મેં સે ઢૂંઢીએ. તો ઉપયોગનું સમાનાર્થી ઇસ્તેમાલ અને જ્ઞાનીનું થશે જ્ઞાનવાન. એવી રીતે બીજો સવાલ છે કે નિરંતર અભ્યાસ શબ્દ કા અર્થ સ્પષ્ટ કીજીએ. તો નિરંતર અભ્યાસ શબ્દ કા અર્થ હૈ સતત ઓર લગાતાર પ્રયાસ યા સીખને કી ક્રિયા.
ત્રીજું, રસ્સી રગડને से કઠોર પથ્થર પર ભી નિશાન બન જાતે હૈ, ઇસકા આશય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એના જે ઉત્તરો છે તે તમને આપવામાં આવેલા છે. તો મિત્રો, આ પહેલો પેરેગ્રાફ આપણે જોયો. હવે વધારે અભ્યાસ કરી શકે તે માટે તમે જોઈ શકો છો કે આ બીજો પેરેગ્રાફ આપણે અહીંયા દર્શાવેલો છે, તેના પણ પ્રશ્ન અને ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. ત્યાર પછી આ ત્રીજો પેરેગ્રાફ વધારે પ્રેક્ટિસ માટે, વધારે અધ્યયન માટે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી આગળ તમે ચોથો પેરેગ્રાફ દર્શાવેલો છે, એ પણ પ્રશ્ન અને તેમના ઉત્તરો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી તમે આગળ જોઈ શકો છો, પાંચમો પેરેગ્રાફ આપણે દર્શાવેલો છે, તો આ પેરેગ્રાફના પણ પ્રશ્ન અને તેમના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. તમે ખૂબ સારી રીતે જોઈ શકો છો. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ આગળ ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે, એના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે તે આપણે અધ્યયન નિષ્પત્તિને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તમારી જે અધ્યયન પોથી, સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે, તે તમામમાંથી આ સોલ્યુશન જે છે તે અહીંયા આપણે મેળવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુદ્દાઓ આપેલા છે, મુદ્દાઓને આધારે આપણને કહાની લખવાનું કહ્યું છે, બરાબર? તો આવી કુલ 6 માર્ક્સ જે છે એક કહાનીના હોય છે. તો તમે જોઈ શકો છો કે આપણને પહેલાં મુદ્દાઓ આપેલા છે, એના ઉપરથી સરસ મજાની કહાનીનું નિર્માણ આપણે કર્યું છે. એવી રીતે વધારે તમને અભ્યાસ થાય, વધારે પ્રેક્ટિસ થાય એ માટે થઈ અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણને બીજું મુદ્દાઓ દર્શાવેલા છે અને બીજા મુદ્દાઓને આધારે તમે અહીંયા કહાની લખેલી છે. ત્યાર પછી ત્રીજા તમે જોઈ શકો છો કે અહીંયા ત્રીજો મુદ્દો લખેલો છે અને એના પણ અહીંયા તમે કહાની ત્રીજા મુદ્દા ઉપરથી તમે ત્રીજી કહાની અહીંયા આપણે દર્શાવેલી છે. ત્યાર પછી ચોથી કહાનીના મુદ્દાઓ આપેલા છે, એના ઉપરથી ચોથી કહાની આપણે અહીંયા લખેલી છે. શીખ પણ નીચે આપણે દર્શાવેલી છે. એ રીતે કુલ 5 કહાનીઓ આપણને આપેલી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ આ પાંચે પાંચ કહાનીઓનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ દરેક કહાનીઓ જે છે તે આપણે આ રીતે અહીંયા દર્શાવેલી છે. ચાલો, ત્યાર પછી આપણે આગળની અધ્યયન નિષ્પત્તિ જે છે તેના તરફ જઈએ. તો અહીંયા આપણને કહ્યું છે કે પરિચ્છેદ કા માતૃભાષા में से Hindi में और Hindi में से માતૃભાષા में अनुવાદ કરતે हैं, જેના કુલ 4 માર્ક છે. હવે નિમ્નલિખિત પરિચ્છેદ કા ગુજરાતી में અનુવાદ કીજીએ. તો અહીંયા તમને પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફ જે છે એને આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. તો આ પ્રમાણે થશે. જુઓ, એક સાહેબ મોટરમાં બેઠા અને ડ્રાઈવરને કહ્યું, જરા ઝડપથી ચાલ, નહીં તો મારું ચિત્રહાર જતું રહેશે.
ડ્રાઈવર બોલ્યો, જો હું વધારે ઝડપથી ચલાવીશ તો ક્યાંય એવું ન થાય કે તમારા અને મારા ચિત્રો પર હાર ચડી જાય. હવે બાળકોને વધારે પ્રેક્ટિસ થઈ શકે એટલા માટે થઈ અને અહીંયા આપણે જોઈ શકો છો કે એક કરતાં વધારે પેરેગ્રાફ હિન્દીના મૂકેલા છે ને જેનું આપણે અહીંયા ભાષાંતર કરેલું છે. તો આવી રીતે વિદ્યાર્થીઓ વધારેમાં વધારે પ્રેક્ટિસ કરી શકે એ માટે થઈ અને આપણે અહીંયા તમે જોઈ શકો છો કે એક કરતાં વધારે પેરેગ્રાફ મૂકેલા છે અને તેના ભાષાંતર પણ આપવામાં આવેલા છે. કુલ 8 પેરેગ્રાફ અહીંયા આપણને આપેલા છે અને આઠે આઠ પેરેગ્રાફ ભાષાંતર સહિત આપણને આપેલા છે. ત્યાર પછી આગળ અહીંયા કહ્યું છે કે અપૂર્ણ કાવ્ય ઓર કહાની કો પૂર્ણ કરતે હૈ. તો અહીંયા આપણને અધૂરી કાવ્ય અથવા તો અધૂરી કહાની આપવામાં આવેલી છે, જેના કુલ 6 માર્ક્સ છે, તે આપણે પૂર્ણ કરવાની છે. તો જુઓ, અભી રાહ તો શુરૂ હુઈ હૈ, મંજિલ બેઠી દૂર હૈ, ઉજિયાલા મહલોં મેં બંદી હર દીપક મજબૂર હૈ, મિલા ન સૂરજ કા સંદેશા હર ઘાટી મેદાન કો, ધરતી બાટા સાગર બાટા મત બાટો ઇન્સાન કો. તો આ રીતે આપણને 6 માર્ક્સની અંદર આ કહાની જે છે તે પૂર્ણ કરવાનું પૂછાઈ શકે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજી કવિતા. રહીમન વે નર મર ચુકે જે કહું માંગન જાહી, ઉનતે પહિયે વે મુએ જીન મુખ નિકસત નાહી. જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી સકલ કુસંગ, ચંદન વિશ્વવ્યાપ્ત નહીં લિપટે રહ ભુજંગ. ત્યાર પછી ત્રીજી પંક્તિ, અહીંયા એક કરતાં વધારે પંક્તિઓ આપેલી છે, પૂછાવાની એક જ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ વધારેમાં વધારે સારામાં સારી પ્રેક્ટિસ કરી શકે. સાગર કી અપની ક્ષમતા હૈ પર માંઝી ભી કબ થકતા હૈ, જબ તક સાંસોં મેં સ્પંદન હૈ ઉસકા હાથ નહીં રૂકતા હૈ, इसके ही बल पर कर डाले સાતો સાગર પાર, તુફાનો કી ઓર ઘુમા દો નાવિક નિજ પતવાર. ત્યાર પછી આપણે જોઈએ આગળનો જે પ્રશ્ન છે તે અહીંયા આપણને કહ્યું છે કે પહેલિયા ઓર ચુટકુલો કા નિર્માણ કરતે હૈ, 6 માર્ક્સની અંદર પૂછાય છે. તો દિએ ગયે શબ્દો કે ઉત્તર મિલે એસે પહેલી બનાકર લીખીએ. તો અહીંયા ઉત્તર આપણને આપેલો છે અને ઉત્તર ઉપરથી આપણે પહેલી જાતે બનાવવાની હોય છે. તો અહીંયા એક શબ્દ આપણને આપેલો છે પેડ, તો પેડ ઉપર આપણે પહેલી બનાવવાની છે. તો આ રીતે લખી શકીએ. જુઓ, જિંદા હું પર ચલતા નહીં, બિન મોસમ કે ફલતા નહીં, છાયા સબકો દેતા હું, કિંમત કુછ નહીં લેતા હું. આવી રીતે આમ, બારિશ, હાથી, મોર, મોબાઈલ, બાદલ, ત્યાર પછી છે હાથીનું ફરી વખત, ચિરાગ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એના ઉપરથી આપણે આવી કહાનીઓ બનાવવાની છે. ત્યાર પછી આગળ આવશ્યકતા કે અનુસાર કિસી ભી વિષય પર પત્ર લિખતે હૈ, જેના કુલ 5 માર્ક્સ, એટલે કે પત્ર લેખનનો પ્રશ્ન છે. તો અહીંયા આપણને કહ્યું છે કે ગ્રીષ્મ કી છુટ્ટીઓ મેં અપને મિત્ર કો અપને ગાંવ આમંત્રિત કરતે હેતુ પત્ર લીખીએ. તો સર્વપ્રથમ આપણે અહીંયા એડ્રેસ લખીશું, ત્યાર પછી આપણે તારીખ લખીશું, ત્યાર પછી ડાબી બાજુ તમે જોશો તો સંબોધન કરીશું અને જે પત્ર જે છે જે બાબત ઉપર આપણને લખવાનો કહ્યો છે તે બાબત ઉપર આપણે અહીંયા જે પત્ર દર્શાવેલો છે એ પ્રમાણે આપણે સમગ્ર પત્ર જે છે તેનો લેખન કરી શકે. અને છેલ્લે પત્ર પૂર્ણ કર્યા પછી આપણે આપકા દોસ્ત પ્રિયા પટેલ, આ રીતે આપણે પૂર્ણાહુતિ કરીશું. ત્યાર પછી આપણે જોઈએ બીજો પત્ર. આપને की हुई किसी यात्रा का વર્ણન કરતે હુએ અપને મિત્ર કો પત્ર લીખીએ. તો અહીંયા પત્ર તમારે પૂછાવાનો એક જ છે, પરંતુ તમે સારી રીતે પ્રેક્ટિસ કરી શકો, અભ્યાસ કરી શકો એટલા માટે થઈ અને આપણે અહીંયા તમે જોઈ શકો છો કે એક કરતાં વધારે પત્રો તમારી સમક્ષ અહીંયા રજૂ કર્યા છે. દરેક પત્રનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી લેજો. પરીક્ષાની અંદર પણ આમાંથી જ કોઈક એક પત્ર પૂછાય તો સારામાં સારી રીતે તમે લખી શકો એવા હેતુથી આપણે અહીંયા 4 જેટલા 5 જેટલા પત્રો જે છે તે તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો દરેકે દરેક પત્ર વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય પાકા કરવા. ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમની રેડી ટુ પ્રિન્ટ એટલે કે સીધી તમે ઝેરોક્સ કરાવીને ઉપયોગમાં લઈ શકો તેવી પ્રિન્ટ આપણે તમારી સમક્ષ લાવ્યા છીએ. વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી કે વોટ્સઅપ કરી અને તમે આ પીડીએફ મેળવી શકો છો, મંગાવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નીચે તમને લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને પણ તમે સીધી આ પીડીએફ જે છે તે ડાઉનલોડ કરી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ. તો અહીંયા કહ્યું છે કે કાવ્ય પંક્તિઓ કો પઢકર ઉનકા ભાવાર્થ બતા સકતે હૈ, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા પહેલી કાવ્ય પંક્તિ આપણને આપેલી છે, અભી રાહ તો શુરૂ હુઈ હૈ મંજિલ બેઠી દૂર હૈ, ઉજ્યાલા મહેલો મેં બંદી હર દીપક મજબૂર હૈ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ કાવ્ય પંક્તિનો ભાવાર્થ આપણી સમક્ષ અહીંયા રજૂ કરવામાં આવેલો છે. તો આ પ્રમાણે આપણે આ કાવ્ય પંક્તિ જે છે તે લખી શકીએ. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ આપેલી છે, સાથ ઉઠે સબ તો પહરા હો સૂરજ કા હર દ્વાર પર, હર ઉદાસ આંગન કા હક હો ખિલતી હુઈ બહાર પર, રૌંદ ન પાએગા ફિર કોઈ મોસમ કી મુસ્માન કો, ધરતી બાટ સાગર બાટ મત બાટ ઇન્સાન કો. તો આ રીતે તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન જે છે તે અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, ઘટના યા પ્રસંગ કે કારણોं का अनुमान करते हैं, જેના કુલ 4 માર્ક છે. नीचे एक दी गई परिस्थिति में आप क्या करेंगे इसके बारे में लिखिए। तो जो आपके गांव में बाढ़ आए तो उस समय आप क्या करेंगे, गांव छोड़कर चले जाएंगे या गांव वालों की मदद करेंगे, अपने विचार कारण सहित बताइए। 4 માર્ક્સનો પ્રશ્ન છે. ત્યાર પછી બીજું, क्या आपने भी कभी अपने माता पिता के सामने गलती स्वीकार की है, इस घटना को अपने शब्दों में बताइए। તો આવી રીતે તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્નો પૂછાઈ શકે. તો 3 જેટલા પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે એનો અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર સારામાં સારી રીતે તે લખી શકો. समानार्थी शब्द, विरुद्धार्थी शब्द और मुहावरों और कहावतों का वाक्यों में प्रयोग करते हैं। निम्नलिखित शब्दों का समानार्थ देकर वाक्य में प्रयोग कीजिए। बहुत तो ज़्यादा, वाक्य बनશે आज ठंड ज़्यादा है। खुशी तो आनंद, वाक्य बनશે आज शहर में बड़ा आनंद आया। खुशबू तो सुगंध, वाक्य बनશે मुझे गुलाब की सुगंध अच्छी लगती है। लहर तो तरंग, वाक्य बनશે समुद्र की लहरें तूफानी रूप में बदल जाती है।
ત્યાર પછી સુબહનું થશે પ્રાંતઃકાલ, વાક્ય બનશે પ્રાંતઃકાલ દેવાલય મેં પૂજા હોતી હૈ. સિર્જનહારનું બનશે ભગવાન, વાક્ય બનશે ભગવાન ને ही સમગ્ર પૃથ્વી કી રચના કી હૈ. ચિડિયાનું થશે પક્ષી, ચિડિયાને અપને બચ્ચો કો ચારો ઓર ઉડાન ભરાઈ. ધરતીનું થશે ધરા, ધરા પર સભી લોગ બસતે હૈ. મુસ્કાનનું થશે હસના, જોકર કો દેખ કર હસના આતા હૈ. એવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા જે શબ્દો છે તેનું સમાનાર્થી અહીંયા આપણે દર્શાવેલું છે. એવી જ રીતે આપણને વિરુદ્ધાર્થી શબ્દો પણ પૂછાઈ શકે, જેના કુલ 2 માર્ક્સ છે. તો સુંદરનું થશે અસુંદર અથવા તો કુરૂપ અને વાક્ય બનશે ઉનકે નૌકર કા ચહેરા અસુંદર થા. તો એવી રીતે તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા પ્રશ્નો જે છે તે આપણી સમક્ષ અહીંયા આપણે રજૂ કરેલા છે. એટલે કે ઘણા બધા પ્રશ્નો, સવાલો જે છે એના વિરુદ્ધાર્થી શબ્દો તમે અહીંયા જોઈ શકો છો. આ પીડીએફ તમે પરચેસ કરી શકો છો, જેથી કરીને તમે તમામ સોલ્યુશન જે છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ, જેના કુલ 2 માર્ક્સ છે. તો લટ્ટુ હોના યાની કે મુગ્ધ હોના, વાક્ય બનશે લોગ લાલ કે જાદુ પર લટ્ટુ હો જાતે હૈ. ત્યાર પછી ચૈન આના યાની કે માનસિક શાંતિ મિલના, તો વાક્ય બનશે દંગે સે બચકર બેટે કી સહી સલામત ઘર આને પર માँ કો ચૈન આયા. કાનોં તક પહોંચના યાની કે સુનના, વાક્ય બનશે સેનાપતિ કે અત્યાચારી કી ખબરેં બાદશાહ કે કાનોં તક પહોંચી. ત્યાર પછી છે આંખોં સે ગુજરના યાની કે દેખના, તો વાક્ય બનશે એસા ભવ્ય દ્રશ્ય કભી મેરી આંખોં સે ન ગુજરા થા. ત્યાર પછી પાંચમું હૃદય પર સાંપ લોટના યાની કે ઈર્ષ્યા પેદા હોના, તો વાક્ય બનશે મેરી નઈ કાર દેખકર પડોશીઓ કે હૃદય પર સાંપ લોટને લગા. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા અર્થ જે છે તે આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી આપણને કહાવત પણ પૂછાઈ શકે છે 2 માર્ક્સની અંદર. તો જો ઉલ્ટા ચોર કોતવાલ કો ડાટે, અપના અપરાધ સ્વીકાર ન કરકે પૂછને વાલે કો દોષ દેના. તો આવી રીતે ઘણી બધા કહેવતો જે છે તે અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કરેલી છે. ત્યાર પછી છે શબ્દકોશ કા ઉપયોગ કરીને તમારે આ શબ્દોને ક્રમની અંદર ગોઠવવાના છે. તો એવા પણ ઘણા બધા શબ્દો અહીંયા આપણે તમારી સમક્ષ મૂકેલા છે, તેનો તમે અહીંયા અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી સંજ્ઞા, સર્વનામ ઓર વિશેષણ કે પ્રકાર સમજતે હૈ, જેના કુલ 8 માર્ક્સ છે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ અહીંયા તમે તમારી સમક્ષ આપણે મૂકેલા છે, તમે જોઈ શકો છો, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે પૂછાય તો સારામાં સારી રીતે તેમના જવાબો જે છે તે લખી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ 33, 34, 35, 36, 37, 38, ત્યાર પછી 42 અને 45 જેટલા જે વાક્યો છે તે અહીંયા રજૂ કરેલા છે. ત્યાર પછી નિમ્નલિખિત વાક્યોમાં સે સંજ્ઞા પહેચાન કર લીખીએ. તો જંગલ મેં હરિયાલી હૈ, તો જંગલ એક સંજ્ઞા થઈ. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા વાક્યો અહીંયા તમારી સમક્ષ મૂકેલા છે, 25 જેટલા વાક્યો, જેમાંથી તમે સંજ્ઞા શોધી અને લખી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર એક વાક્ય મેં લીખીએ, જેના કુલ 4 માર્ક છે. इंसान को बांटने से क्या तात्पर्य है? तो इंसान को बांटने से यह तात्पर्य है कि उसे छोटे बड़े ऊंच नीच जाति पाति और गोरे काले आदि समूहों में विभाजित करना। તો આવી રીતે અહીંયા એક એક માર્ક્સના કુલ 4 પ્રશ્ન પૂછાવાના છે, પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે અને સારામાં સારી રીતે તૈયારી કરી શકે, જેથી તેઓ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.
અથવા તો અહીંયા 4 માર્ક્સની અંદર સહી વિકલ્પ ચુનકર ઉત્તર દીજીએ એવા વિકલ્પો પણ પૂછાઈ શકે. તો જો ઇલાકે કે પ્રસિદ્ધ ડાકુ કા નામ, તો ખડકસિંહ. આવી રીતે 4 વિકલ્પો પૂછાઈ શકે. અહીંયા આપણે વધારે અભ્યાસ થઈ શકે એટલા માટે થઈને વધારે વિકલ્પો તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલા છે. વિડીયોને તમે સ્ટોપ કરીને, પોઝ કરીને અથવા તો આ સોલ્યુશનની પીડીએફ મેળવીને પણ તમે આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકો છો. પરિચિત વિષય પર અપને વિચાર લિખિત રૂપ સે વ્યક્ત કરતે હૈ, જેના કુલ 8 માર્ક છે. સ્વચ્છતા કા મહત્વ, તો સ્વચ્છતા કા મહત્વ વિષયનો જે નિબંધ છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી છે મેરા યાદગાર પ્રવાસ, તો આ નિબંધ પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે રજૂ કર્યો છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકોની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આ પાઠની અંદર અહીંયા આપણે દર્શાવેલા છે. ત્યાર પછી ત્રીજો નિબંધ આપણને આપેલો છે જલ કા મહત્વ. તો આ જલ કા મહત્વ નિબંધ જે છે એનો પણ તમે ખૂબ સરસ રીતે અહીંયા અભ્યાસ કરી શકો છો, જે આપણે દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમને ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે પીડીએફ મળી રહેશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો.